Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારથી, જે હાલ જણાવી દઈએ કે પાકિસ્તાનમાં બે જગ્યાએ બોમ્બ વિસ્ફોટની ઘટના સામે આવી છે. તેમાં 8 લોકોના મોત પણ નીપજ્યા છે. આ મોટા સમાચાર છે જે આપણે જણાવી રહ્યા છે. ક્વેટા શહેરમાં મોટો વિસ્ફોટ થયો છે અને અનેક લોકો ઘાયલ થવાની પણ માહિતી મળી રહી છે. વિસ્ફોટ માટે કોઈ જૂથે જવાબદારી હાલ સ્વીકારી નથી. ત્યારે બલુચિસ્તાન આરોગ્ય વિભાગે ક્વેટાની હોસ્પિટલમાં કટોકટી જાહેર કરી છે. ડોક્ટરો અને પેરામેડિકલ સ્ટાફને તાત્કાલિક ફરજ પર રહેવા માટે હાલ તંત્ર તરફથી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તો હાલ મોટા સમાચાર છે જે અમે આપને બતાવી રહ્યા છે, જણાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, પાકિસ્તાનમાં બે જગ્યાએ બોમ્બ વિસ્ફોટની ઘટના જે છે તે સામે આવી છે અને જે આ બોમ્બ વિસ્ફોટ જે થયું છે તેમાં 8 લોકોના અત્યાર સુધી મોત નીપજ્યા હોવાની પણ માહિતી મળી રહી છે અને અનેક લોકો જે છે ત્યાંના સ્થાનિક લોકો ઘાયલ થયા હોવાની પણ સૂચનાઓ મળી રહી છે. હાલ તમામ પ્રકારની જે ડોક્ટરો છે, પેરામેડિકલ સ્ટાફને તાત્કાલિક ફરજ પર રહેવા માટે તંત્ર તરફથી સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે. તો આ મોટા સમાચાર છે. પાકિસ્તાનમાં બે જગ્યાએ બોમ્બ વિસ્ફોટની ઘટના સામે આવી છે, જેમાં ક્વેટા શહેરમાં મોટો વિસ્ફોટ થયો છે. આ વિસ્ફોટ અચાનક થયો હતો, પરંતુ હાલ જણાવી દઈએ કે આ વિસ્ફોટ માટે કોઈ પણ જૂથે અત્યાર સુધી જવાબદારી જે છે તે સ્વીકારી નથી.